વડોદરા રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનું છે હું આઈએસઆઈ પાકિસ્તાન થી બોલું છું તેવી ધમકી ભર્યા કોલ ને કારણે રેલવે પોલીસ માં દોડધામ મચી હતી પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવીને રેલવે સ્ટેશન ના તમામ ટ્રાફિક સહિતની જગ્યાઓ ચેકિંગ કરવામાં આવ્યું વડોદરા રેલવે પોલીસના પીઆઈએમઆર નકુમે ફરિયાદ નોંધાવી હતી કે છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ મોડી રાત્રે એક પચીસ કલાકે વલસાડ સિટી કંટ્રોલ ઇન્ચાર્જ અબ્દુલ સહિદ કાનુગાએ વરદી લખાવી હતી કે એક કોલરે સો નંબર ઉપર જણાવેલ કે વડોદરા રેલવે સ્ટેશનમાં બોમ્બ બ્લાસ્ટ થવાનો છે હું આઈએસઆઈ એજન્ટ પાકિસ્તાનથી બોલું છું અને મારો મોબાઈલ નંબર ત્રેસઠ બાવન નેવું ત્રાણું ઓગણીસ છે તથા બીજીવાર સત્તાણું સત્યાવીસ એક્યાસી સિત્યોતેર એકાણુંથી ફોન આવેલ જે વાત સાચી છે તેવી ગર્ભિત ધમકીની વરધી આપી હતી જે વરધીના આધારે રેલવે પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા અન્ય અધિકારીઓ અને કર્મીઓ તુરંત દોડી આવ્યા હતા જ્યાં વડોદરા રેલવે પોલીસ સ્ટેશન ઉપર ફરજ પરના સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ તથા આરપીએફના ડોગ સ્કોડ તથા અન્ય કર્મચારીઓ સાથે વડોદરા રેલવે સ્ટેશન ટ્રાફિક વિસ્તાર મુસાફરખાના વેઇટિંગ રૂમ પાર્સલ ઓફિસ તથા સ્ટેશન ઉપર આવતી જતી ટ્રેનો તેમજ રેલવે સ્ટેશન વિસ્તારની અવાવરૂ જગ્યાઓ ઉપર અને પ્લેટફોર્મ નંબર એકથી છ સુધી

ખબર કા નોટીન પાલ આઈકન કો જરૂર દબાણ